તમારા વિસ્તારનું સ્વાભિમાન વધાર્યું છે એનું પ્રમાણ હું તમને આપું કે જ્યારે ચૈતર વસાવાને તમે ધારાસભ્ય તરીકે મોકલા, એમને લડત લડી, સંઘર્ષ કર્યો, મીડિયાની અંદર દર અઠવાડિયાની અંદર એમનું નામ આવે તો મીડિયામાં એકલું ચૈતરભાઈનું નામ નથી આવતું, ભેગું ભેગું આદિવાસી સમાજનું અને ડેડિયાપાડાનું નામ આવે છે. તો ગુજરાતના કોઈ પણ ખૂણે, સૌરાષ્ટ્રના કોઈ પણ ગામમાં જઈ કોઈ અભણ વ્યક્તિને પૂછજો, વાત કરજો કે અમે ચૈતરભાઈના વિસ્તારમાંથી આવીએ છીએ, તો અભણ માણસ પણ તમને કહેશે કે તમે ડેડિયાપાડાથી આવો છો. તો તમારા વિસ્તારનું નામ મોટું થયું કે ન થયું? મને કહો તો થયું ને? તો હવે ગુજરાતમાં તો વધાર્યું, દેશમાં વધારશે કોણ નામ? દેશમાં તમારા વિસ્તારનું નામ કોણ વધારશે? તો મત કોને આપવાનો છે? આપણે તો આપવાનો છે, પણ ભાજપનું ભૂત વળગ્યું એને સમજાવશે કોણ? ચૈતરભાઈ ને આપણે સમજાવવાનું છે. બધે ચૈતરભાઈ ન પહોંચે, આપણે સમજાવવું પડશે. આપણે કંઈક હાથમાં તો લેવું પડશે ને, એકલા ચૈતરભાઈ તો કેટલું પૂછશે. એટલે આપણે હવે એના માટે હું તમને કહી દઉં, એના માટે ત્યારે બે થી ત્રણ વચન જોઈએ. હલો, એના માટે મારે ત્રણ વચન જોઈએ છે. હું તમારો મહેમાન બન્યો છું, મહેમાન તો માનો છો? પાંચસો કિલોમીટર ત્યાં આવ્યા હોય મહેમાન તો તમારે માનવું જ પડે, ન માનો તો હું બળજબરીથી મહેમાન થઈ જાય તમારું. હવે મહેમાન કંઈ માગે તો આપવું પડે કે ન આપવું પડે? આપવું પડે ને. હું તમારી પાસેથી ત્રણ વચન માગું છું, બોલો આપશો? આપશો? પહેલું વચન હું તમારી પાસેથી એ માગું છું સાહેબ કે તમે બધા તો ચૈતર વસાવાને મત આપવાના છે, કોઈ બેમત નથી, કોઈ શંકા નથી, પણ તમારે એક એક વ્યક્તિ એક જવાબદારી ઉઠાવવાની છે કે તમારા ગામમાં, તમારા બાજુના ગામમાં, આ લોકસભામાં તમારો કોઈ જાણીતો હોય, તમારો કોઈ મિત્ર હોય, તમારો કોઈ સંબંધી હોય અને એને ભાજપનું ભૂત વળગ્યું હોય તો એમને બેસાડી, સમજાવી, મનાવી અને ચૈતર વસાવામાં મત નખાવાનો છે. આવું એક વ્યક્તિએ વીસ વ્યક્તિ પાસે કરાવવાનું છે. બોલો, કરાવશો? ફાઇનલ? બીજું કામ આપું તમને. બીજું એ કે ઇલેક્શનના દિવસે તમારો, તમારા પરિવારનો, તમારા ગામનો, આજુબાજુના ગામનો, તમને ખબર હોય કે આનું ઝાડુમાં અને ચૈતરભાઈમાં મત પડવાનો છે અને ફોન કરીને અગિયાર વાગ્યા સુધીમાં બધાનું મતદાન કરાવી દેવાનું છે. બોલો, કરાવશો? કરાવશો? અને ત્રીજું મહત્વનું કામ, ત્રીજું મહત્વનું કામ કે છેલ્લા બે દિવસમાં આ ભાજપને પૈસાનો પાવર છે, આ ભાજપને સત્તાનો પાવર છે, એ પૈસા આપવા આવે તો તમારે લેવાની ઈચ્છા હોય તો લઈ લેજો, મારી ના નથી, પણ પૈસા લીધા પછી પણ દિલમાં તો ચૈતર વસાવા જોવો જોઈએ ને, મત તો ત્યાં જ પડવો જોઈએ. પછી છેલ્લી રાતે ભૂલાઈ જાય છે, નિરંજનભાઈ કીધું ન થવું જોઈએ. તો આ ત્રીજું વચન આપશો? આપશો? સરસ. ચાલો, મારે પાછું તમારું મહેમાન બનવું છે.